અંકલેશ્વર સુરતી ભાગોળ વાવમાં બિરાજે છે બહુચરાજી. અંકલેશ્વર ખાતે સુરતી ભાગોળ વાવ બહુચરાજી ઓવારા ખાતે રાજવી પરિવાર અને ત્યારબાદ કિન્નર સમાજ દ્વારા માતાજીની આરાધના કરી હતી. દંતકથા મુજબ અહીં માતાજી ગરબા રમતા રમતા આખી ઘેર વાવમાં સમાઈ ગઈ હતી. તો એક સમયે અહીં મેળો પણ યોજાતો હતો.
અંકલેશ્વર શહેરના મધ્યમાં સુરતી ભાગોળ ખાતે પૌરાણિક વાવ આવેલી છે, જે ત્રણ માળની વાવમાં બીજા માળે વાવના એક ગોખમાં બહુચર માતાજીનું મંદિર આવેલ છે. કહેવાય છે કે અંકલેશ્વરમાં રાજવી પરિવાર દ્વારા અહીં માતાજીની સ્થાપના કરી તેની પૂજા અર્ચના કરતા હતા. જો કે જે બાદ અંકલેશ્વરમાં ગોયા બજાર ખાતે રહેતા કિન્નર સમાજ દ્વારા અહીં માતાજીની આરાધના કરી રહ્યા હતા. તો વાવ અંગે એક દંતકથા મુજબ અહીં ગરબા રમતા રમતા આદિવાસી સમાજ દ્વારા 9 દિવસ માતાજીની આરાધના કરવા માટે જે પહેરવેશ ધારણ કરી ગરબા અલગ અલગ સ્થળે કરતા હોય છે, તે ઘેર અહીં ગરબા રમતા રમતા વાવમાં સમાઈ ગઈ હોવાની પણ દંતકથા સંકળાયેલ છે. તો અહીં એક સમયે મેળો પણ યોજાઈ રહ્યો હતો, જો કે હવે મેળો લુપ્ત થઈ ગયો છે. ત્યારે સ્થાનિક વાવનું તાજેતરમાં જ રિનોવેશન મંદિર પરિષદ ભાગનું કરાયું છે, પણ વાવ ઊંડી હોવાથી તેની સફાઈ પ્રત્યે હજુ પણ અનદેખી જોવા મળી રહી છે. ત્યારે પ્રાચીન વાવની આ ધરોહર અને પૌરાણિક બહુચર માતાજીના આ વાવ ગોખ મંદિર ભક્તોની આસ્થાનું કેન્દ્ર બન્યું છે.